તો અહીંયા આપણે છે બધા ગોલા.
ઓ ਸੁਨੀਆਂ ਸੁਨੀਆਂ ਰਾਤਾਂ ਤੇ ਰਾਤਾਂ ਦੇ ਵਿੱਚ ਤੂੰ, ਜਦ ਵੀ ਤੈਨੂੰ ਲੱਭਾਂ ਤੇ ਮਿਲ ਜੇ ਮੈਨੂੰ ਤੂੰ, ਸਾਰੇ ਦਿਨ ਦੀਆਂ ਗੱਲਾਂ ਬਹਿ ਕੇ ਦੱਸਾਂ ਮੈਂ ਤੈਨੂੰ।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો આજે બ્લોગની સ્ટાર્ટિંગ થાય છે સવાર સવારમાં નવ વાગે, જોઈ શકો છો તમે. તો આજે હું વહેલો ઉઠી ગયો અને મારે જવાનું છે દ્વારકા, થોડુંક કામ હતું. અને જોઈએ બહાર શું કરે છે, એ વારે છે બધું ઘરના કામ. શું કરે છે ગધેડીની? હા, હું શંકર બાવો આવ્યો હતો, શંકર ભગવાન એ કરે છે એનું કામ. અને હું જાઉં છું હવે ડાયરેક્ટ દ્વારકા. રસ્તામાં ટાઈમ હશે તો મળશું, નકર પછી ડર. અહીંયા હું ત્યારે જ તને મસ્તી ઉકલે.
અને બોલાવ્યો મેં.
તો ડાયરેક્ટ હું દ્વારકા જાઉં છું. તો રસ્તામાં ટાઈમ હશે તો મળશું, નકર પછી ડાયરેક્ટ દ્વારકા જઈને.
भोले तेरी नगरी में आके सुकून मैं पाता हूँ, ना लगती भूख प्यास सारे दुख भूल जाता हूँ।
ફાઇનલી દ્વારકા આવી ગયા અને દ્વારકા આવીને અમારું પાર્સલ લેવાનું હતું એક ઉરુ ઉરુ માટે, એને ઉરુ પાર્સલ મંગાવ્યું હતું. તો પાર્સલ અમે લઈ લીધું છે. તો અમે પાછું રિટર્ન આ આવ્યા છે લક્ષ્મી માર્બલમાં. તો પાર્સલ લઈ લીધું. હવે આ આપણો બાહુભાઈ એ વાત કરે છે. તો આપણે પાર્સલ લઈ લીધું. હવે પાર્સલ લઈને અમે જઈશું ડાયરેક્ટ હવે આગળ જઈએ, પછી તમને પાછા મળીએ. કેમ કે હવે અમારું કંઈ નક્કી નથી કે ઘરે જઈએ કે અથવા બીજું ક્યાંય અમારું કામ હશે તો ત્યાં જશું. તો મળીએ તમને આગળ જઈને પાછા. Bye bye. તો સારું પાર્સલ એનું. તો ફાઇનલી અમે ઇસ્કોન ગેટે આવી ગયા. તો ઇસ્કોન ગેટે ઊભા છીએ. આ રહ્યો આપણો ભાઉભાઈ. તો ઇસ્કોન ગેટે અમારું પાર્સલ લેવાનું હતું એક, તો પાર્સલ લઈ લીધું અમે. હવે પાર્સલ લઈને અમે જાય છીએ ડાયરેક્ટ ઘરે. તો તમને ઘરે જઈને મળીએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. હજી અમારે બેટ દ્વારકા જવાનું છે, બેટ સુદર્શન સેતુ ઉપરથી. તો ત્યાં બધા મોરમ સિઝન ચાલે છે, ત્યાં જવાનું છે અમારે. તો મળીએ તમને આગળ જઈને. Bye bye. અમે દ્વારકાથી નીકળ્યા અત્યારે, તો ફાટક બંધ છે, તો ટ્રેન આવે છે, તો ફાટક યાર ઊભા છીએ. તો હવે જાય છે અમે ત્યાંથી ડાયરેક્ટ ઘરે. તો હું ઘરે આવ્યો અને એનું પાર્સલ આવી ગયું અને આના માટે ગિફ્ટ લઈ આવ્યો, નાનકડો મીંદડું, મીંદડા બચ્ચા.
કેવું મને ગમે ખબર?
હે
મને બહુ જ ગમે.
કે તારા જેમ જ ખેપાની છે એ.
હવે તું મારા ભેગો છું, તારી જગ્યાએ તું છું.
તો હવે જમી લઈએ અમે ફટાફટથી. તો આનું પાર્સલ આવી ગયું છે, તો આનું પાર્સલ અમે પછી ખોલશું જમીને. પેલા ભૂખ લાગી, પેલા જમી લઈએ, પછી આનું પાર્સલ ખોલશું. મુકાવે ને હાલ પાછી આપણે જમી લઈએ.
નથી જમવું.
તો હવે જઈએ અમે જમવા. જમીને બધા ઊભા થઈ ગયા અને જમવું બધાએ. તો આનું પાર્સલ અમે હું દ્વારકા લેવા ગયો હતો, તો એનું પાર્સલનું ઓપનિંગ કરશે, કેમ કે મને ખબર નથી કે એના પાર્સલમાં શું છે ને શું નથી.
કામ પણ થઈ ગયું
તો હવે એ પાર્સલ ઓપનિંગ કરે છે, તો પછી જોઈએ આપણે, હું જાઉં ને તમને પણ બતાવું કેમ કે શું છે પાર્સલમાં, એ એને એકને જ ખબર છે શું છે પાર્સલમાં, શું મંગાવ્યું છે. તો જોઈએ પાર્સલ ઓપનિંગ કરે છે એનું.
આ છે મારું પાર્સલ, મેરેજ ચૂડલો જીન્સ ઉપર પહેરવા માટે.
એને બીજું કંઈ નહીં મંગાવ્યું તો કાંઈ નહીં, એને ચલો હાથને પહેરવાનો ચૂડલો મંગાવ્યો આખો સેટ.
મેં જીન્સ ઉપર પહેરવાનો છે, મેરેજ ચૂડલો છે.
તો એનું આ હતું પાર્સલ. તો
વિજુને ખબર નથી, ખાલી વિજુને એટલી ખબર હતી કે મારે પૈસા દેવાના છે ને પાર્સલ લેવા જવાનું છે.
પૈસા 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 એને નતા આપ્યા, પૈસા મારા અને ગાડી ત્યાંથી લેવાય હું જાઉં, અને ખાલી આનેથી ખાલી ઘરે બેઠે બેઠે ઓર્ડર કરવાનું કે મારું પાર્સલ આવ્યું છે, પાર્સલ લઈ આવો.
લેવાય મારી. હજી ત્રણ ચાર દિવસ પછી આવશે એક પાર્સલ.
તો હજી એનું પાર્સલ આવવાનું છે, એટલે મારે તેને એ પાર્સલ પાર્સલ જ ખાલી લેવાના.
તો તને કીધું જ છે, મંગળવારે મંગળવારે આપણે પાર્સલ મગાવવાના જ છે.
તો આ એનું તો હતું એનું પાર્સલ, તો જોઈ શકો છો તમે.
કેવું મસ્ત છે,
તો હવે તો એ પહેરશે એ ચૂડલો એનો. તો બસ અમે જમીન બેઠા છીએ અને ઘરે લાઇટ છે નહીં, તો હવે અમે અહીંયાથી જવાનું છે અમારે ઓખા. તો ઓખા બધા મોહરમ સિઝન હાલે છે, તો બધા એને યાદ જશે. તો ફ્રેન્ડના બધાના કોલ આવ્યા તો આપણે જવાનું છે. તો બસ એનો ફોન આવે તો આપણે હવે અહીંયાથી નીકળવાનું છે ડાયરેક્ટ. તો એનો મેરેજ ચૂડલો,
કેવું મસ્ત છે. કેમ તકલીફ પડતી?
તો આ તો એનું આ મંગાવ્યું હતું પાર્સલ, એમાં આવ્યું છે, તો તમે જોઈ શકો છો.
કેવો લાગે છે કમેન્ટ કરજો ગર્લ્સ, કોમેન્ટ કરીને મને કહેજો.
તો એને એવા પહેરવાનો બહુ શોખ છે. તો બસ તમે
શોખ નતો તારી યાર મેરેજ કરીને પછી આ બધી શોખ જાગ્યા. ખબર છે કે હું માગીશ તું મને દેવડાવવાનો જ છો.
હા, તો એ મારી જોડે મેરેજ કરે એટલે એને એવું શોખ થઈ ગયો. તો બસ હવે જમીન બેઠા છીએ, એનું એનું પાર્સલ અમે ઓપનિંગ કરી નાખ્યું છે. તો બસ હવે થોડોક થોડીક મિનિટ પછી અમે નીકળવાના છીએ કે એક વાગે વાગ્યું છે, બે વાગે અમારે ઓખા બેટ દ્વારકા સુદર્શન સેતુ ઉપર પુલિએથી જઈશું અમે. તો બસ ત્યાંથી પૂગવાનું છે અમારે. તો બસ કોલ આવે એટલી જ વાર છે, તો પછી અમે નીકળીએ ત્યાંથી. તો બાય બાય ત્યાં સુધી બધાને. તો તો આનું પાર્સલ આવ્યું હતું એ મેં બધું ચેક કરી લીધું. તો હવે જાઉં છું હું ઓખા, સોરી ઓખા બે બેટ બેટ જાઉં છું. તો બધા ફ્રેન્ડનો ફોન આવ્યો હતું, તો હા આ છે ઘરે, એનું પાર્સલ આવી ગયું. એનું પાર્સલ લેવા જ અમે સ્પેશિયલ દ્વારકા માટે ગયા હતા. તો હવે મળીએ તમે ડાયરેક્ટ રસ્તામાં, ત્યાં સુધી બધા એને બોલું તારે તો એને કાંઈ તો એને કાંઈ બોલવું નથી, એને કાંઈ લઈ નથી જતું ને એટલે એને બોલવું નથી.
એને કઈ લઈ નથી જતું.
તો મળીએ આપણે તમને રસ્તામાં જલ્દીથી. તો અત્યારે અમે ભૂગા આરામ ત્યાંથી બધા આવવાના છે. તો આ બધા છે આપણા ફ્રેન્ડ. તો ત્યાંથી જાય અમે ડાયરેક્ટ બેટ પુલિયા માટે. તો ડાયરેક્ટ રસ્તામાં જ મળીએ. અમે સુદર્શન સેતુ પર તો જાય છે બેટમાં. તો બેટમાં મોહરમ છે, તો બધા જાય છે બેટમાં. તો તમને મળીએ વાત જાય ત્યાં સુદર્શન સેતુ પર. તો આ રહ્યો સુદર્શન સેતુ, તમે જોઈ શકો છો. તો અમે આવી ગયા છીએ બેટ દ્વારકામાં, બેટ પુલિયાની ગામમાં આવી ગયા છીએ ગામમાં અત્યારે. તો હવે જાય છે ગામમાં. તો હવે જાય છે ડાયરેક્ટ અમે અંદર બેટમાં બાલાપરમાં. તો ડાયરેક્ટ તમે યાદ જઈને મળીએ હવે. Bye bye. તો જાય છે હવે ગામમાંથી અમે અંદર જાય.
મામા દુબા દુબી કરતા જાય છે અમારા.
તો અમે આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા બધા પવન છે. પેલા અમે અહીંયા હાથ પગ ધોઈ લઈએ, પછી અમે જઈએ અંદર દાદાની દરગાહે અંદર દર્શન.
किस याद का सहरा हूँ, किस चश्म का दरिया हूँ, खुद तूर का जलवा हूँ, खुद तूर का, खुद तूर का जलवा हूँ।
તો અમે અહીંયા આવી આજીગીરમાં દાદાએ દર્શન કર્યા અમે બધાએ. તો અહીંયા આપણે છે બધા ગોલા.
એક હાથે ઉપાડવાનો છે, એક હાથે કોઈ ઉપાડી ના ઉપાડી ના શકે. બે બે હાથ લગાવવા જ પડે એમાં.
તો અત્યારે રમે છે બધા અહીંથી ગોલાથી, તો જેના હાથમાંથી નીકળી જશે એ આઉટ થઈ જશે. તો બધા જે કેચ કેચ રમે છે અહીંયા, જેના હાથમાંથી નીકળે હા એ આઉટ, એ આઉટ થઈ ગયો. હવે આવશે બીજો, તો હું પણ જાઉં છું. ત્યાંથી એના મોઢાથી ઉપાડશે. જો લોકો કોઈ હાથથી નથી ઉપાડી શકતા એ આમાં આ ગોલો છે અહીંથી. તો ઘણા વર્ષો પહેલા અહીંયા છે ને દરગાહને પાડવા માટે બોમ્બ નાખ્યા હતા ગોલા એ, તો અહીંયા દાદા એની દુવાથી ફૂટ્યા નહીં, તો અહીંયા બધા રાખ્યા છે કે મોઢાથી બધા ઉપાડે. તો આ ભાઈ ઉપાડે છે, તો આ ભાઈ મોઢાથી ઉપાડી લીધું છે. ને આ દરગાહ છે બેટ દ્વાર, બેટમાં, બેટ દ્વારકામાં. તો સામે જોઈ શકો છો તમે, તો છે એ સુદર્શન ઓલું સેતુ. તો સુદર્શન સેતુ ઉપર અમે એની સામે જ છે આ હાજી કિરમાની દાદાની દરગાહ. તો અમે અહીંયા છીએ બધા અત્યારે. તો હવે વૈદાજી બે પકડાય એમ છે નહીં, નીકળી જાય. તો આ જોઈ શકો છો તમે કે કેટલો વજન વાળો છે. તો બધા ગોલા ઉપાડી ઉપાડીને થાક્યા, તો હવે જાય છે પાણી પીવાય. તો અરે હાજી કિરમાની દાદા આપણા તો ચડી અહીંયાથી ને પછી અહીંથી નીકળ્યા અમે ફટાફટ, કેમ કે આગળમાં મોહરમ ચાલુ છે, તો અહીંયા અમારે જવાનું છે. તો અહીંયા કોઈ આવ્યા નતા, એટલે અમે અહીંયા આવ્યા દાદાને દર્શન કરવા. તો અહીં છે બધા અહીંયાથી હવે. તો અત્યારે અમે આવ્યા ચોકમાં બધા. તો જોઈ શકો છો અહીંયા ટ્રાફિક કેવું છે. અને ટ્રાફિક ફૂલ હતું એટલે બ્લોગ ન બન્યો, બહુ આમ શોર થતું હતું. તો હમણાં જશે ધમાલ ચાલુ અહીંયા, તો ડાયરેક્ટ હવે ધમાલ નહીં જતા જાય. ટ્રાફિક થાય. હું અહીંયાથી નીકળી આવ્યો છું અને આવી ગયો ત્યાં બેટ પુલિયાની રસ્તા ઉપર. તો બહુ જ અહીંયા ઓલું થતું હતું, તો ગરમી બહુ હતી અને થાકી પણ ગયા હતા, ઊભા ઊભા ક્યાં બેસવાની જગ્યા જ નથી, એવી પબ્લિક આવી થઈ હતી બધી. તો બસ હું તો એ નીકળી આવ્યો છું, બીજા બધા પાછળ આવે જ છે, તો એની રાહ જોઉં છું કે આવે પછી અહીંથી અમે બધા નીકળીએ ત્યાંથી ઘરે જવા માટે.
હા, મનમાં મારો ઠાકર, આ દિલમાં મારે દ્વારકા.
હો મનમાં મારો ઠાકર.
તો હું આવ્યો ઘરે અને ઘરે આવીને સૂઈ ગયો હતો. ત્યાંથી તો વહેલા જ નીકળી ગયા હતા, તો અહીંયા આવીને સૂઈ ગયો હતો, તો નીંદર આવતી હતી ફૂલ. તો અત્યારે વાગે છે રાતના દસ અને
આખો દિવસ રખડે પછી આવીને સુઈ જાય અને પછી બાર વાગે ઉઠે તો દસ જ વાગ્યા છે.
તો વ્લોગ ન બનાવી શક્યો, તો પછી મોડું થઈ ગયું હતું. તો હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ અમે. તો અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
એક વાત કહું, મેં પાછો એક આજ ઓર્ડર કર્યો.
હા બોલ. એના એના ઓર્ડર ચાલુ જ છે રોજ, એનું પાર્સલ ગમે ત્યારે આવે છે. તો મળીએ હવે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, Bye bye.
કદી જય મા મોગલ.